સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. સદગુરુના શરણે જઈને માંગુ પ્રેમ પ્રસાદ, દયા કરી મુને દીજીએ હરિરસ અમૃત સ્વાદ. જેણે કાયાને રાધા કીધી અને આત્મને કીધો કાન, ભૂલી ગયો દેહનું ભાન, ત્યારે દાસી કેવાણો દાફડા. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, કોઈ પણ વ્યક્તિને આધ્યાત્મિક જ્ઞાન જાણવું હોય તો સંતોના ભજનનો સહારો લેવો જ પડે છે. પછી ભલે તે ગુરુમુખી હોય તોય ભજનના સહારા વગર આધ્યાત્મિક જ્ઞાન વધતું નથી, કારણ કે સંતોએ પોતાના નિજ અનુભવો ભજન વાણીમાં જ વધારે પીરસ્યા છે. એટલે ભજનના શબ્દોને ફોડીને એનો તત્વાર્થ સમજાય તો આધ્યાત્મિક જ્ઞાન વધે છે. તો આજે આપણે ઘોઘાવદરના મહાન સંત જીવણ સાહેબના એક ભજનને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે અને એમાં જે કાંઈ ખામી કે ત્રુટિ રહે તે બધી મારી હશે, કારણ કે જીવણ સાહેબની વાણીને યથાર્થ રીતે સમજવી એ આપણું ગજું નથી. છતાંય પ્રયત્ન કરીએ છીએ, આપ મોટું મન રાખીને ક્ષમા કરજો. ભજનના શબ્દો છે, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. આમ તો જીવણ સાહેબે આપણને ભજનનો સમૃદ્ધ વારસો આપ્યો છે અને એમાં કટારી, બંગલો, મોરલો, હાટડી, ઝાલરી વગેરે ઘણા બધા ભજનો આપણને આપ્યા છે અને જીવણ સાહેબના બધા જ ભજનો પ્રખ્યાત છે, પણ એમાંનો આ પ્યાલો પણ ખૂબ જ જાણીતો છે અને આધ્યાત્મિક જ્ઞાનથી ભરપૂર પણ છે. તો હાલો જોઈએ જીવણ સાહેબનો પ્યાલો. જોકે ગાવાનું મને આવડતું જ નથી, છતાંય જેવું તેવું ગાઉં છું, સારું માની લેજો. પીધેલ છે ભરપૂર પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, એ જ દયા કરીને મુને પ્રેમે પાયો, નૈનો માયા નૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. ત્રિકમ સાહેબે પણ એક વાણીમાં પ્યાલાની વાત કરી છે કે પ્યાલો દૂજો કોણ તો પીવે. તો આ પ્યાલો એ શું છે? સંતોએ કોને પ્યાલો કીધો છે? આપણને વ્યવહારિક સમજણમાં તો એવું જ સમજાય કે પ્યાલો એટલે પાણીનો ગ્લાસ, પણ સંતો આવી અર્થ વગરની વાત કોઈ દિવસ કરે જ નહીં. એનો આધ્યાત્મિક અર્થ તો કાંઈક જુદો જ હોય છે. તો આ પ્યાલો મુખથી નથી પીવાનો, પણ કાનથી પીવાનો છે. એટલે ત્રિકમ સાહેબે પણ કીધું છે કે શ્રવણેથી રેડિયો મારા સંતો મારા હૃદયે ઠેરાણો રે. તો આ સંતોનો પ્યાલો એટલે આત્મરસનો પ્યાલો, જ્ઞાન અમૃતના પ્યાલાની આ વાત છે. અને આ પ્યાલો પૂરી પાત્રતા, પૂરી લાયકાત ધરાવતા શિષ્યને જ સદગુરુ પાય છે. એટલે સદગુરુના બોધનો પ્યાલો કહી શકાય. અને આ પ્યાલો પીવાથી જ્ઞાન દ્રષ્ટિ ખુલી જાય છે. દરેક જીવની આંખમાં એક પ્રકાશ હોય છે, એક નૂર હોય છે, અને આંખનું આ નૂર કોઈ પણ વસ્તુ કે પદાર્થના રૂપને જોઈ શકે છે. પણ એ રૂપને જોવાવાળો કોણ છે? એ જોવાવાળાને આ ચર્મચક્ષુ જોઈ શકે નહીં. પરંતુ સદગુરુ જ્યારે દિવ્ય ચક્ષુ આપે છે ને ત્યારે જ જોઈ શકાય છે. પણ શિષ્યની જ્ઞાન દ્રષ્ટિ કોઈ હાચા સદગુરુ મળે તો જ ખુલે છે, નહીં તો જેણે પૈસા રળવાનું સાધન સમજી લીધું હોય એનામાં આવી અવલૌકિક શક્તિ હોતી નથી, અને હોય તો રહેતી નથી. કારણ કે આ જગતની અંદર આપણે મનુષ્ય જીવન ધારણ કર્યું છે, એમ આપણા જીવનની સામે બીજા અનંત જીવન પ્રગટ્યા છે, અને બધામાં ગુણ અલગ અલગ હોય છે, પણ જેના જીવનમાં પ્રેમ, કરુણા, દયા, સમાન ભાવ, સમભાવ આવા જે ગુણ હોય, આવું જીવન હોય તો એ સંતનું હોય છે, સાચા સદગુરુનું હોય છે. અને એવા ગુરુની શક્તિ અલૌકિક હોય છે અને તન મન ધનથી એવા સદગુરુના શરણે વયા જાવી તો આ ભવસાગરમાંથી પાર ઉતારી દેશે. તો દાસી જીવન સાહેબને આવા સદગુરુ મળ્યા છે અને પૂરણ કૃપા કરી છે, દયા કરી છે અને મને આવો બોધરૂપી જ્ઞાન પ્યાલો પાયો છે અને મેં કાન દ્વારા શ્રવણથી પીધો છે અને પ્યાલો પીધા પછી મારી બધી જ ભ્રમણા ભાંગી ગઈ છે અને મને એનો અતિ આનંદ થયો છે, એવું જીવન સાહેબ કહે છે. નયનોમાં આયા નૂર, એટલે કે પ્યાલો કાનથી પીધો અને આંખમાં એનું નૂર પ્રગટ્યું, નવી દ્રષ્ટિ, ત્રીજું નેત્ર ખુલી ગયું, જ્ઞાન દ્રષ્ટિ ખુલી ગઈ. આમ તો દરેક જીવની આંખમાં એક પ્રકાશ અર્થાત નૂર હોય છે. આ નૂર કોઈ પણ વસ્તુ કે પદાર્થના રૂપને જોઈ શકે છે. આંખ તો જોવાનું કાર્ય કરે છે, પણ એ જોવાવાળો કોણ છે એ જોવાવાળાને ચર્મચક્ષુ જોઈ શકે નહીં. આપણું જીવન છે એ આપણી આંખ છે, એમાં નૂર આવ્યું એટલે કે એમાં પ્રકાશ પથરાણો. આપણા જીવનમાં અજ્ઞાનરૂપી અંધકાર હોય છે અને એ અંધકારને ટાળવો હોય તો સદગુરુના જ્ઞાનરૂપી પ્યાલાની જરૂર છે. સદગુરુનો જ્ઞાનરૂપી પ્યાલો પીધા પછી સર્વત્ર બ્રહ્મદર્શન થાય છે, કારણ કે દ્રષ્ટિ બ્રહ્માકાર બની જાય છે. જીવન સાહેબ કહે છે કે મારા ગુરુએ મને આવો પ્યાલો પાયો છે. આગળ શું કહે છે? નૂરત સુરતની સાન ઠેરાણી, બાજત ગગનમે તૂર, રોમે રોમે રંગ લાગી રહ્યો, રોમે રોમે રંગ લાગી રહ્યો, નખશીખ પ્રગટ્યા નૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. જીવન સાહેબ કહે છે કે ગુરુ જ્ઞાન પ્યાલાનું પાન કરતા હું દેહ છું એવી ભ્રાંતિ મટી ગઈ.
અને હું ચૈતન્ય સ્વરૂપ આત્મા છું એવી આત્મ સ્વરૂપની ઓળખ થઈ ગઈ. અને મને એક એવી અનુભૂતિ થઈ કે નૂરતા સુરતાની સમજ લાગી જઈ, એવી સમજણ ઠેરાઈ ગઈ. નૂરત સુરતની સાન ઠેરાણી. તો આ નૂરતા એટલે નજર, ધ્યાન કે જોવું, આંખથી દેખાય એવું, પણ આ ચર્મચક્ષુથી દેખાય એ નહીં, પણ અંતરચક્ષુથી દેખાય છે એ. દાખલા તરીકે દાખલા તરીકે તમારી સામે કોઈ વૃક્ષ દેખાય તો એ વૃક્ષ તો ચર્મચક્ષુથી જોઈ શકાય, પણ એમાં કયું તત્વ ચાલી રહ્યું છે, એમાં કઈ ચેતના કામ કરી રહી છે, એ કઈ અવનીનો જીવાત્મા છે, એ નૂરતાથી દેખાય છે. તો આવી રીતે ચામડાની આંખ માત્ર વૃક્ષ બતાવે છે, પણ નૂરતા એનું ભીતરી રહસ્ય બતાવે છે. આ નૂરતાની અહીં વાત છે. અને સુરતા એટલે સાદી ભાષામાં કશાની સાથે કોઈ તાર લાગી જવું. દાખલા તરીકે આપણું કોઈ પ્રિયજન પરદેશમાં જતું રહ્યું હોય અને ત્યારે અંદરથી કોઈ એક તત્વનો દોર તેની સાથે જોડાયેલો રહે અને આપણે કહીએ કે મારો જીવ છોકરામાં વળગ્યો છે, તો આ જે વળગી રહ્યું છે ને એ તત્વને સુરતા કહે છે. જો કે આ તો માત્ર સમજવા માટે જ છે, પણ પરમાત્મા તત્વને તત્વમાં મનને સ્થિર કરવું ને એનું નામ સુરતા. જે બાહ્ય રૂપમાં રમણ કરે તે વૃત્તિઓ એ રૂપ પરથી પાછી વળી બ્રહ્મ તરફ વળે એને સુરતા કહે છે. અને આ સુરતીનું જ સંબંધ સાહેબા સાથે લક્ષાનું બંધન થાય છે. અને આ ઘટનાને સુરતા શબ્દનું મિલન અથવા તો જીવ અને શિવની એકતા કહે છે. શબ્દોને કોણ પકડી શકે? તો આ સુરતા જ એક શબ્દને પકડી શકે. પણ ક્યારે પકડી શકે? કે સાધક જ્યારે સતનો સંગી બની જાય ત્યારે. સતનો સંગી ક્યારે બને? તો કે સાધક પૂરેપૂરો રહેણીમાં આવી જાય ત્યારે. આપણું મન સતનો સંગી બની જાય છે તો આ સુરતા છે.
તો એ એક શક્તિ બની જાય છે. સુરતા એક શક્તિ જ છે અને તેનો સ્વભાવ હંમેશા વહેવાનો છે. અત્યારે આપણી સુરતા બહારની દિશામાં વહે છે, આ સંસારની ભ્રમણાઓમાં અટવાયેલી છે. પરંતુ જ્યારે અંતરદ્રષ્ટ જાગે અને ભ્રમણાઓનું ભાન થાય ત્યારે તે સુરતાની દિશા બદલાય છે. પછી તે બહાર વહેવાને બદલે ભીતરની દિશામાં ગતિમાન થાય છે. પછી તે બહારના જગતમાં સોટશે નહીં. મીરાબાઈની સુરતા કૃષ્ણમાં લાગી ગઈ, પછી બહારની દુનિયાની કોઈ અસર ન થઈ. એમ દાસી જીવનની સુરતા ગુરુ કૃપાથી જાગી ગઈ, સુરતા નૂરતામાં મળી ગઈ, એટલે કીધું કે નૂરત સુરતની શાન ઠેરાણી. હવે આગળ કહે છે કે બાજત ગગત મેં નૂર તુર, બાજત ગગન મેં તુર. તો એ ગગનનો અર્થ આકાશ થાય, પણ ભજનના સંદર્ભે ઊંચામાં ઊંચી દશા કે ઊંચામાં ઊંચું સ્થાન અથવા તો સ્થિતિ, એવો અર્થ સમજવો પડે. અને બાજે એટલે કે વાગે, તુર, તુર એટલે અવાજ. તો અવાજ એટલે કોઈ ભેદી અવાજ કે જ્યાં આત્માના અવાજ સિવાય બીજો કાંઈ છે જ નહીં. એટલે જીવન સાહેબ કહે છે કે નૂરત સુરત ત્યાં પોસી ગઈ અને રોમે રોમમાં રંગ લાગી ગયો. મારા પગના નખથી માથાના શિખા સુધી જ્ઞાનનો પ્રકાશ પથરાઈ ગયો. આવો મને મારા સદગુરુના જ્ઞાનરૂપી પ્યાલાથી અનુભવ થયો. આને જીવ અને શિવની એકતા પણ થઈ એમ કહી શકાય. હવે આગળ જીવન સાહેબ શું કહે છે? થાવર જંગમ જળથળ ભર્યો, ઘટમાં ચંદાને સૂર રે. આ ઘટો ઘટ માહી રામ બિરાજે, આ ઘટો ઘટ માહી રામ બિરાજે, દિલ હેણાથી રહ્યા દૂર, પ્યાલો મેં પીધેલ સે ભરપૂર, પ્યાલો મેં પીધેલ સે ભરપૂર. થાવર જંગમ જળથળ ભર્યો. તો જે હાલતું ચાલતું ને વૃદ્ધિ પામતું હોય એને આપણે બધા ચેતન ગણીએ છીએ અને બાકીનું બધું જડ. પણ જે આત્મતત્વને સુપેરે જાણી લે છે, આત્મતત્વની જેને ઓળખ થઈ ગઈ છે, તેને એવો કોઈ જડ ચેતનનો ભેદ દેખાતો નથી. એને તો બધામાં પરમાત્મા તત્વના જ દર્શન થાય છે અને એ એવું જ અનુભવે છે કે સ્થાવર કે જંગમ, જળમાં કે સ્થળમાં, બધામાં આત્મ સાહેબો એક સમાન રૂપે વિલસી રહ્યો છે. કારણ કે સ્વયં ચેતન છે એટલે જગતમાં અચેતન એટલે કે જડ જેવું કશું નથી. જેની જ્ઞાન દ્રષ્ટિ ખુલી જાય એને પછી બધું સરખું જ જણાય છે, એને કંઈ ભેદ દેખાતો નથી. હવે એવું કીધું છે કે ઘટમાં ચંદા અને સ્તુર, તો અહીં આત્મતત્વની અમાપ વિશાળતાનો સંકેત કર્યો છે. આત્મતત્વનો ઘટ કેટલો વ્યાપક છે એનો અણસાર આપતા, અને અણસાર જ કહેવું પડે કારણ કે એનું કોઈ માપ નથી, એટલે અણસાર આપતા જીવણ સાહેબ કહે છે કે સૂરજ અને ચંદ્ર જેવા વિશાળ અવકાશી પદાર્થ પણ એમાં સમાવિષ્ટ છે. જેમ સ્વપ્નદ્રષ્ટાના ચિત્તમાં સ્વપ્ન જગતમાં તમામ પદાર્થ રહ્યા હોય છે, એમ આખું જગત એ આત્મચેતનામાં સમાયેલું છે. હવે કહે છે કે ઘટ ઘટ માહી રામ બિરાજે, તો આ એક જ આત્મરામ દરેક ઘટમાં બિરાજમાન છે. આપણા સ્વપ્ન જગતમાં અનેક દ્રશ્યો અને પદાર્થો સર્જાય છે, પણ એ સ્વપ્નદ્રષ્ટાની ચેતના થકી જ સર્જાયા હોય છે. તેથી એવું કહી શકાય કે સ્વપ્ન જગતના કણે કણમાં સ્વપ્ન પુરુષની ચેતના વ્યાપ્ત છે. એ રીતે જગત પણ પરમ પુરુષ પરમાત્માનું વિચાર સ્વપ્ન છે. તેથી સ્વપ્નરૂપ જગતના દરેકે દરેક ઘટમાં તેઓ ચેતના સ્વરૂપે બિરાજમાન છે. તો પછી દિલ એનાથી રહ્યા એ દૂર એમ શું કામ કીધું? તો એ સિદ્ધાંત છે કે જેવડું પાત્ર હોય તેટલું એમાં સમાય.
જેનું દિલ, જેની ચેતના દેહ પૂરતી જ મર્યાદિત છે, અગર તો એમ કહીએ કે જેનું દિલ હીણું છે, જેની ચેતના વ્યાપક તત્વ સાથે એકરૂપ થઈ સર્વવ્યાપક થઈ નથી, એનાથી અમાપ અને વિરાટ ચૈતન્યનું ગ્રહણ થઈ શકતું નથી. એવા સંકુચિત કે મનના ઈશ્વર સમજની દૂર રહે છે. મનના હીણા ઈશ્વર સમજથી દૂર રહે છે. અને હવે આગળ કહે છે, ભાવે પ્રીતે જેને પુરા નર ભેટિયાને બરસત નિરમળ નૂર, સમજી રહ્યા સદગુરુની શાનમાં, સમજી રહ્યા સદગુરુની શાનમાં, ભર્યા રિયા ભરપૂર પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. આગળ જે વાત કરી એ પ્રમાણે આવું અવિચળ આત્મતત્વ પૂરો ભાવ અને પ્રીત હોય તો જ પામી શકાય છે. અને એ પણ ત્યારે કે એ તત્વને સાંગોપાંગ જાણતા હોય અને પૂરેપૂરો અનુભવ હોય એવા પુરુષનો ભેટો થાય. આવા નરના નયનમાં નિર્મળ નૂર વરસતા હોય છે. જે દ્રષ્ટિ નામરૂપ અને ગુણને બાદ કરી અવિકારી અનિમા અનામી નામને નિરખતી હોય એવી દ્રષ્ટિને મળ વગરની નિર્મળ દ્રષ્ટિ કહેવાય. આવા સદગુરુ મળી જાય અને એની શાન સમજાઈ જાય તો બેડો પાર થઈ જાય છે. સમજી રહ્યા સદગુરુની શાનમાં. આમ જો હાસુ કહેવી તો સદગુરુ જ્ઞાન આપતા નથી, શાન આપે છે, ઈશારો કરે છે. કેવી રીતે? તો જેમ બીજની રાતે કોઈ વસ્તુની ઓથે કે સંકેતના સહારે બીજનો ચંદ્રમા દેખાડી ઈશારો કરનાર અને ઓથ બંને ખસી જાય છતાં એકવાર થયેલ બીજ દર્શન હટતું નથી, એમ જેમને સદગુરુની શાન મળતા સ્વરૂપની અનુભૂતિ થઈ છે એ પછી એના દર્શનના આનંદથી હંમેશા ભરપૂર ભરેલા રહે છે. હવે આગળ છેલ્લી કડીમાં જીવણ સાહેબ કહે છે કે ભીમ ભેટાને ભ્રમણા ભાંગી હરદમ હાલ હજૂર રે, દાસી જીવન સત ભીમના ચરણા, દાસી જીવન સત ભીમના ચરણા, પિતા થઈ શક ચૂર પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર.
ભીમ ભેટા. ભીમ સાહેબ એ જીવણ સાહેબના ગુરુનું નામ છે. અને ભેટવું એટલે આપણે એકબીજાને હાથમાં હાથ મિલાવીએ અથવા તો બથ ભીડીને ભેટવું, એવી રીતે ભેટવાની વાત નથી. પણ એમના ગુરુ ભીમ મળ્યા અને ગુરુ એ કોઈ દેહધારી વ્યક્તિ નથી, પણ ગુરુ એ દિવ્ય ચેતના છે. ગુ નામ અંધકાર અને રૂ નામ પ્રકાશ, એટલે અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરનાર દિવ્ય ચેતના. અહીં જીવણ સાહેબનો કહેવાનો હેતુ એ છે કે ગુરુરૂપ વિશ્વ ચેતનામાં જેમ સાગરમાં નદી ભળે એમ એમની પિંડ ચેતના મળી ગઈ, એટલે કે એકત્વ સધાઈ ગયું. હવે જીવણ અને ભીમ કે જીવન અને જગદીશમાં અંતર રહ્યું નથી, નિરંતર બન્યા. માટે કહ્યું કે હરદમ હાલ હજુર. હરદમ એટલે હરદમ, શ્વાસે શ્વાસ હાજરા હજુર છે. અને મારી બધી ભ્રમણા ભાંગી ગઈ અને મને મારા સદગુરુ શ્રી ભીમ સાહેબના ચરણ સેવવાનું સૌભાગ્ય મળ્યું. ભૌતિક દ્રષ્ટિએ ચરણનો અર્થ તો પગ થાય, પણ આધ્યાત્મિક અર્થમાં ચરણનો અર્થ આપણે વચન, બોધ વચન એવો સમજવો જોઈએ. જીવણ સાહેબનો કહેવાનો ભાવ એ છે કે જેવો મને મારા ગુરુના બોધ વચનનો મહિમા સમજાયો, એને સાંભળ્યો એમ નહીં પણ એને પીધો કે તરત મને નામનો નશો ચડી ગયો, કે હું તરત ચકનાચૂર થઈ ગયો અને મને બ્રહ્મ ખુમારી આવી. હું જગતનું ભાન ભૂલી ગયો અને અખંડ આત્મ સ્વરૂપમાં મારી સ્થિતિ થઈ ગઈ. આવું અલૌકિક જ્ઞાન જીવણ સાહેબે આ ભજનમાં એમના અનુભવ રૂપે આપણને પીરસ્યું છે, પણ એને પૂરેપૂરું સમજવા માટે આપણે અસમર્થ છીએ. એટલે અહીંયા વાણીને વિરામ આપું. સંત શ્રી જીવણ સાહેબની જય, ગુરુ શ્રી ભીમ સાહેબની જય.